નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
મુન્દ્રાના બંગડા ગામમા વિરવાછરાદાદાની ત્રિવાર્ષિક યાત્રા મહોત્સવ 2025 અંતર્ગત જય આધારિત યુવા સમિતિ ટ્રસ્ટ દ્વારા મહાઆરતી, શૈક્ષણિક સન્માન અને મેડિકલ કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. બગડા ઘેડા ભાયત પરિવાર દ્વારા આયોજિત શ્રી વીર વાછરા દાદા અને માતાજીનો ત્રિવાર્ષિક પેઢી મહોત્સવ, જે 1-2 મે 2025ના રોજ બગડા ખાતે યોજાયો હતો. આ 2 દિવસીય કાર્યક્રમમાં મહાઆરતી, મહાપ્રસાદ, શૈક્ષણિક સન્માન સમારોહ, પૂજન વિધિ, ધર્મપંથ બારઈ અને મેડિકલ કેમ્પનો સમાવેશ થયો હતો. મેડિકલ કેમ્પમાં 456 OPD, 209 BP testing, 217 sugar testing અને 240 દ્રષ્ટિ ટેસ્ટિંગના લાભાર્થીઓ નોંધાયા હતા અને 50થી વધારે લોકોને નિઃશુલ્ક ચશ્મા અપાયા હતા. આ કાર્યક્રમ જય આધાર યુવા સમિતિ ટ્રસ્ટ દ્વારા સફળતાપૂર્વક આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં શ્રી પચાણભાઈ માતંગ ધર્મગુરુના આશીર્વચન પ્રાપ્ત થયા હતા. કાર્યક્રમનું સંચાલન શ્રી શંકર આલાઘેડા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં બગડાઘેડા પરિવારના બાળકોનું શૈક્ષણિક સન્માન કરવામાં આવ્યું હતું. આહિર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ટ્રસ્ટના કાર્યકારી પ્રમુખ શ્રી શંકર આલારામ ખેડાએ કર્યું હતું. સ્વાગત અને આભાર વિધિ માવજીભાઈ જુમાભાઈ ઘેડા દ્વારા કરવામાં આવી હતી.